છેતરપીંડીની ઓટો રિક્ષા સાથે એક ઈસમને ઝડપી પાડતી ભરૂચ શહેર સી ડીવીઝન પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓની વાહન ચોરી સંબંધી ગુનાઓ શોધી કાઢવાની સૂચનાને આધારે આઈસી નાયબ પોલીસ અધિક્ષક, ભરૂચ વિભાગ, ભરૂચ કે આર ઓઝોન નાઓના માર્ગદર્શન હેઠળ તથા we are Bharwad, police inspector, Bharuch શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓની સૂચનાના આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ સાથે ઝાડેશ્વર ચોકડી પોલીસ ચોકી ખાતે વાહન ચેકિંગની કામગીરીમાં હાજર હતા. તે સમય દરમિયાન એક શંકાસ્પદ ઓટો રિક્ષા ચાલક રાજુભાઈ શંકરભાઈ વસાવા, જેમની ઉંમર બત્રીસ વર્ષ હોય, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહેવાસી દરજીપુરા, આરટીઓ ઓફિસ, ગોલ્ડન ચોકડી પાસે, તાલુકો જિલ્લો વડોદરા આવતા તેને રોકી લઈ તેની પાસેની ઓટો રિક્ષા હોય, જેથી ઈ ગુજકોપ પોકેટ કોપ એપ્લિકેશનમાં સદર ઓટો રિક્ષાની ખરાઈ કરતા રાજપીપળા પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે છેતરપિંડીમાં ગયેલ હોવાની હકીકત જણાઈ આવેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદીની ઓટો રિક્ષા કિંમત આશરે નેવું હજારની એક અજાણ્યા ઈસમ રાજુભાઈ શંકરભાઈ વસાવા, જેમની ઉંમર વર્ષ પાંત્રીસથી ચાલીસનો, જેને શરીરે સફેદ કલરનો શર્ટ તથા કમરે જાંબલી કલરનું લોઅર પહેરેલું હતું, જે શ્યામ વર્ણનો, શરીરે મધ્યમ બાંધાનાઓએ શરૂઆતથી જ ઠગાઈ કરવાના ઈરાદે ગઈ તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ કલાક પંદરથી કલાક અઢાર પિસ્તાલીસ વાગ્યા દરમિયાન રાજપીપળા મેડિકલ સ્ટોરમાંથી બોક્સ લઈ આવવાના ભાડા પેટે રૂપિયા બે હજાર નક્કી કરી ફરિયાદીને રાજપીપળા લઈ આવી ઠંડુ પીવાનું આપી પોતે ફરિયાદીની રિક્ષા ચલાવી લઈ રાજપીપળા ઓમ સાંઈ મેડિકલ આગળ રિક્ષા ઊભી રાખી ફરિયાદીને મેડિકલ સ્ટોરમાં બોક્સ લેવા મોકલી ફરિયાદીની રિક્ષા લઈ ભાગી જઈ છેતરપિંડી કરી ગુનો કરેલ છે. Report by Ketan Mehta, Bharuch.